નમસ્કાર દોસ્તો, સૈફ અલી ખાન મુંબઈના બાંદ્રામાં તેના ઘરમાં તેના પર હુમલો થાય છે અને આ હુમલામાં હવે એન્ટ્રી થઈ છે દયાનાયકની. જી હા, જેણે એંસી થી પણ વધારે એન્કાઉન્ટર કર્યા છે અને હવે આરોપી છે તેને મુંબઈ પોલીસે દબોચી લીધો છે. કોણ છે આરોપી, શું કરવા માંગતો હતો, શું તેના તાર છે તે અંડરવર્લ્ડ સાથે જોડાયેલા છે? કરીના કપૂર છે તે આરોપી પકડાઈ ચૂક્યો છે, પરંતુ કરીનાનું ટેન્શન છે તે વધી ચૂક્યું છે. તો આવો જાણીએ શું છે પૂરો મામલો. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. બોલિવૂડનો સુપરસ્ટાર મતલબ કે સૈફ અલી ખાન, જેના લગ્ન છે તે બે હજાર બારમાં કરીના કપૂર સાથે થાય છે અને કરીના કપૂર સાથે લગ્ન થયા બાદ ફોર્ચ્યુન હાઇટ કરીને એક વિસ્તાર છે બાંદ્રાની અંદર, તેની અંદર તે પચાસ કરોડનું તેનું મકાન છે, તેની અંદર રહેતા હોય છે. તેને એક દીકરાનો જન્મ થાય છે બે હજાર સોળમાં, તૈમૂર તેનું નામ રાખવામાં આવે છે અને ત્યારબાદ કરીના છે તે કહે છે કે હવે આપણે આ મકાન બદલીએ તો સૈફ તેની વાત માને છે અને સો કરોડનો ખર્ચે આ બાંદ્રા વિસ્તારની અંદર સદગુરુ શરણ નામનું એક બિલ્ડિંગ છે, તેની અંદર બારમા માળે તે ફ્લેટ ખરીદે છે. ડુપ્લેક્સ ફ્લેટ છે ત્યાં ખરીદે છે અને જે તેનું જૂનું મકાન હતું, મતલબ કે જે પહેલા રહેતા હતા આઠ વર્ષ સુધી, તો એ મકાન છે તેને રેન્ટ ઉપર આપ્યું છે. તેની કિંમત પચાસ કરોડ રૂપિયા હતી, પરંતુ અત્યારે સાડા ત્રણ ચાર લાખ રૂપિયામાં તે મહિને રેન્ટ ઉપર આપેલું છે. તો આ સદગુરુ શરણ છે તેના બારમા માળ ઉપર સો કરોડનું મકાન છે, જેમાં સૈફ અને કરીના રહેતા હોય છે. તેણે બીજો ફ્લેટ એ જ એપાર્ટમેન્ટની અંદર લીધો જે આઠમા માળે છે. ત્યાં તેના દીકરી છે સારા અલી ખાન અને તેનો દીકરો છે, એ બંને આઠમા માળે રહે છે. સોળ જાન્યુઆરીના દિવસે આ મકાનની અંદર કરીના છે તે પાર્ટીમાં ગઈ હોય. કરિશ્મા કપૂર, કરીના કપૂર, અનિલ કપૂરની દીકરી છે, આ તમામ પાર્ટીમાં ગયા હોય છે, તેને પરત ફરવાનું નથી હોતું. આ ઘરની અંદર સૈફ અલી ખાન, તેના દીકરો તૈમૂર અને જહાંગીર નાનો દીકરો, આ ત્રણેય હોય છે. આ સિવાય એક મેડ હોય છે, મતલબ કે એક નોકરાણી નર્સ હોય છે, જેનું નામ છે ઇલિયામા ફિલિપ, ઇલિયામા ફિલિપ હોય છે. અને આ સિવાય અન્ય જે પુરુષ નોકર હોય છે તે પણ ઘરની અંદર હોય છે. આ ફ્લેટની અંદર લગભગ દોઢથી અઢીનો સમય હતો. આ સમયગાળામાં એની આ જે નર્સ છે ફિલિયમમાં કરીને, એ નર્સ ઇલિયામાં ઇલિયામા ફિલિપ કરીને આ નર્સ છે તે રાત્રિના સમયે તેને કંઈક આહટ આવે છે અને તેને લાગે છે કે ઘરમાં કોઈ આવ્યું છે. પ્રથમ વખત તેને એવું લાગે છે કે સૈફ કદાચ બાળકો બાથરૂમમાં ગયા હશે અથવા તો કરીના મોડી આવી હશે, પરંતુ તેને બીજી વખત એ આહટ સંભળાય છે અને તે બાથરૂમ તરફ જુએ છે તો ત્યાં કોઈનો પડછાયો પડતો હોય છે, જેથી કરીને તે આગળ વધે છે અને તે જોઈ છે તો ત્યાં એક યુવાન છે, તેના હાથમાં હથિયાર હોય છે છરી જેવું અને અન્ય હાથમાં પણ બ્લેડ જેવો હથિયાર હોય છે. તો તેને આશંકા જાય છે, તે નજીક જાય છે.
તો આ યુવાન છે તેને સામે છરી બતાવે છે અને રાડ પાડવાની ના પાડે છે. આ એલિયા છે તે તેને પૂછે છે કે તું શું કારણે આવ્યો છે ને તારે જોઈએ છે શું? તો એવું કહેવાય છે કે એક કરોડ રૂપિયાની ડિમાન્ડ કરે છે અને આ સમયે સૈફ અલી ખાન છે તે ત્યાં પહોંચે છે અને આ જે યુવાન છે તે ઉપર હુમલો કરે છે અને તેમાં તેના હાથમાં લાગે છે. સૈફ તેને બચાવવા દોડે છે અને આ બંને વચ્ચે ઝપાઝપી થાય છે, જેમાં છ જેટલા ઘા છે તે બ્લેડ અને છરીથી આ યુવાન છે તે સૈફ ઉપર કરે છે. સૈફ અલી ખાનને એક ઘા ગળે લાગે છે, અન્ય જગ્યા ઉપર તેના બોડી ઉપર છ ઘા લાગે છે, જેમાં બે ઘા છે તે ઊંડા લાગે છે, બે ઘા મીડિયમ લાગે છે અને બે ઘા છે તે નોર્મલ લાગે છે. એક છરી છે જે તેના પીઠ પાછળ જે કરોડરજ્જુ છે તેમાં તૂટી જાય છે, લગભગ અઢી ઇંચ જેટલો ગેપ પડે છે અને તેની અંદર આ છરી છે તે ભાંગી જાય છે. બીજી તરફ જે અન્ય નોકરો પણ હતા એ પણ જાગી જાય છે અને તે આ જે યુવાન હોય છે તેને રૂમની અંદર પૂરી દે છે. ત્યારબાદ સારા અને તેના ભાઈ ઇબ્રાહિમને ઉઠાડવામાં આવે છે, તે નીચે જાય છે લિફ્ટના માધ્યમથી અને આ તમામ છે તેને કોઈને કાર નથી ચલાવવા આવડતી, કારણ કે સૈફ છે તે ઘાયલ હોય છે, જેથી એક ઓટો રિક્ષા બંધ હોય છે અને લીલાવતી હોસ્પિટલ લઈ જવામાં આવે છે. બીજી તરફ એ રૂમની અંદર જે યુવાનને પૂરવામાં આવ્યો હોય છે તે ભાગી નીકળે છે. બે ને ત્રીસ તેત્રીસ મિનિટની આસપાસ તે સીડી ઉતરતો હોય છે ચોથા કે છઠ્ઠા માળની, તેમાં તે કેપ્ચર થાય છે. સૈફ અલી ખાન છે તે ઘાયલ અવસ્થામાં બાંદ્રા પોલીસને ફોન કરે છે કે તેના ઉપર હુમલો થયો છે. પોલીસ તાબડતોબ એ ઘરે પહોંચે છે, હોસ્પિટલ પહોંચે છે અને તપાસનો ધમધમાટ શરૂ થાય છે. આખી વાત છે તે રાત્રિના ગુપ્ત રાખવામાં આવે છે, પરંતુ સવારે લીક થઈ જાય છે. ત્યારબાદ પોલીસ છે તે પાંત્રીસ ટીમો બનાવે છે. લોકલ crime બ્રાન્ચ છે ત્યાંની, તેની પંદર ટીમો અને સ્થાનિક મુંબઈ પોલીસની વીસ ટીમો, આમ પાંત્રીસ ટીમો બનાવવામાં આવે છે. રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, બાંદ્રા વિસ્તાર હોય કે અન્ય જે વિસ્તારો છે, વસઈ છે, નાલાસોપારા છે, આ તમામ એવા વિસ્તારો છે જ્યાં પોલીસ છે તે તપાસનો ધમધમાટ શરૂ કરે છે. ચોરોને સાથે પૂછપરછ કરે છે, તમામ ઓટો રિક્ષા ચાલકોની પૂછપરછ કરે છે, જે સીસીટીવીમાં ફેસ દેખાણો હતો તો એના આધારે તપાસ કરે છે. અન્ય ટીમો છે તે સીસીટીવી ખગાડવાની શરૂઆત કરે છે. તો આખી મુંબઈની અંદર પોલીસ તપાસ શરૂ કરે છે. એ બેન્ડ રેલવે સ્ટેશન છે, આ રેલવે સ્ટેશને આ જે શખ્સ છે તે જોવા મળ્યો હોય છે તેવું પોલીસને જાણવા મળે છે અને પોલીસ હવે તે દિશામાં તપાસની શરૂઆત કરે છે કે રેલવે સ્ટેશને આ જે આરોપી છે તે ત્યાં શંકાસ્પદ હાલતમાં જોવા મળ્યો હતો, જેને લઈને પોલીસ વધુ તપાસ કરે છે. તો પાંત્રીસ જેટલી ટીમો છે તે પોલીસે કામે લગાડી હોય છે. આખરે એ શકમંદને ઝડપી પાડવામાં આવે છે. જે ફેસ છે જે સીસીટીવીની અંદર જોવા મળ્યો હતો તેવો જ હુબહુ, તો આને પકડી પાડવામાં આવે છે. બીજી તરફ એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ છે દયાનાયક, જેના લગભગ એંસી જેટલા એન્કાઉન્ટર કર્યા છે, તેની આ સમગ્ર કેસમાં એન્ટ્રી થાય છે. દયાનાયક પણ ઘટના સ્થળે પહોંચે છે અને તપાસનો ધમધમાટ શરૂ કરે છે. અત્યારે આ જે શકમંદ છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે તેનું નામ જાહેર નથી કર્યું, પરંતુ પોલીસનું કહેવું છે કે આ એ શખ્સ છે જે બિલકુલ સીસીટીવીમાં દેખાતો હોય તેવો છે અને આમના ઉપર હાઉસ બ્રેકિંગનો ભૂતકાળમાં આરોપ લાગ્યો છે. એટલે એ કન્ફર્મ મનાઈ રહ્યું છે કે શાયદ આ એ જ શખ્સ છે. જોકે હવે મુંબઈ પોલીસ આગળ ખુલાસા કરશે, પરંતુ અત્યારે એ દિશામાં તપાસ ચાલી રહી છે કે એક તો જ્યારે એણે એન્ટ્રી ઘરની અંદર કરી સૈફના, ત્યારે કોઈ સીસીટીવીમાં દેખાણો નથી, તો શું એ રસ્તેથી નહોતો આવ્યો? અન્ય કોઈ રસ્તો છે? મતલબ કે જ્યારે આગ લાગે ત્યારે એક્ઝિટનો રસ્તો હોય ત્યાં પાછળથી ઘૂસ્યો છે કે અન્ય કોઈ જગ્યાએથી ઘૂસ્યો છે? સવાલ તો એ પણ છે કે ઘરનું કોઈ મળેલું તો નથી ને, કારણ કે એ પહેલાં જ ઘરની અંદર એ હતો એવી પણ એક ચર્ચા છે. ત્રીજો મુદ્દો એ છે કે જે નર્સને લાગ્યું છે એ નર્સ સાથે તે સંપર્કમાં હતો કે કેમ, અથવા તો ઘરનો અન્ય કોઈ ફૂટેલો છે કે કેમ? આમાં ઘરનો હાથ, ઘરના જે નોકરો છે તેનો હાથ પણ હોઈ શકે છે. તો આ એક દિશામાં એ તપાસ ચાલી રહી છે. બીજું એ કે એણે શાહરૂખ ખાનના ઘરે ચૌદ જાન્યુઆરીના રોજ આ શખ્સે રેકી કરી હતી, પરંતુ પોલીસે એ વાતને નકારી છે. અત્યારે જે તપાસ ચાલી રહી છે તેમાં મોટો સવાલ એ છે કે હાઈ પ્રોફાઇલ એરિયા, સુપરસ્ટારના ઘરમાં ઘૂસવું એટલું આસાન નથી હોતું, તો આ શખ્સ ઘૂસ્યો કઈ રીતે? નંબર બે, ઘૂસ્યા પછી તેનો ઈરાદો શું હતો? સૈફ ઉપર હુમલો કર્યો છે, તેના તે બે છોકરા હતા, તેની ઉપર તે તે હુમલો કરી શકે આવી પરિસ્થિતિ હતી, તો એનો ઈરાદો શું હતો? શું લૂંટનો હતો, ચોરી કરવા માટે ઘૂસ્યો હતો, અંડરવર્લ્ડ સાથે મળેલો છે? આવા અનેક સવાલો છે. ટૂંક સમયમાં મુંબઈ પોલીસ છે તે આમાં મોટો ભંડાફોડ કરી શકે છે, મોટો ખુલાસો કરી શકે છે. હાલ તો આ હાઈ પ્રોફાઇલ કેસને લઈને દેશભરનો મીડિયા છે તેમાં આ કેસ છે તે સવાયેલો છે, પરંતુ સવાલ હજી ત્યાં આવીને અટક્યો છે કે આમાં કેટલા આરોપીઓ સામેલ હશે, શું આમાં કોઈ અંડરવર્લ્ડનો હાથ છે કે કેમ? ખરેખર આ ચોરી માટે આવ્યો હતો? જેની નર્સે ફરિયાદ નોંધાવી છે તેમાં એક કરોડની માગણી કરી હોવાનું કહેવામાં આવે છે, તો શું એણે એક કરોડ રૂપિયા માંગ્યા હતા કે? આવા અનેક રહસ્યો છે જેના ઉપર પડદો પડ્યો છે અને ટૂંક સમયમાં આ પડદો ઉચકાશે. આ સમગ્ર ઘટનાને લઈને કરીના કપૂર છે તે મોટા ટેન્શનમાં આવી છે. તેણે તમામને રિક્વેસ્ટ કરી છે, તમામે સહકાર આપ્યો છે, પોલીસે પણ એટલો સપોર્ટ કર્યો છે, તો અફવાઓ ન ફેલાવવામાં આવે, અમને થોડી પ્રાઇવસી આપવામાં આવે. તો આ કરીના કપૂર છે તે હાલ આ સમગ્ર ઘટનાને લઈને ટેન્શનમાં આવી છે. તે પાર્ટીમાં હતી, ત્યાંથી હોસ્પિટલ પહોંચી હતી. હાલ તો આ કેસને લઈને બે મોટા ખુલાસા થયા છે. એક, દયા નાયકની એન્ટ્રી થઈ છે અને બીજું આ શંકબંધ છે તે ઝડપાયો છે. હવે ચર્ચાઓ પણ જાગી છે કે શું આનું એન્કાઉન્ટર થશે? પરંતુ સૌથી મોટી વાત એ છે કે આ સમગ્ર કેસમાં આ માણસ કોણ છે અને શું કારણે તે સૈફના ઘરે ગયો હતો, આ બે મુદ્દાઓ પરથી ટૂંક સમયમાં પોલીસ પડદો ઉચકી શકે છે. દોસ્તો, આ સમગ્ર બાબતે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો. ઘણા બધા લોકોનું એ પણ કહેવું છે, સેલિબ્રિટીઝને એટલું મહત્વ આપવામાં આવે છે, સામાન્ય માણસ ઉપર પણ હુમલા થતા હોય છે, એના ઉપર પણ થોડી ધ્યાન દેવામાં આવે, આવું ઘણા બધા લોકોનું કહેવું છે, મારું નથી કહેવું. પરંતુ આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, આપ અમને અચૂકથી જવાબ આપજો કમેન્ટ કરીને. અને આવા જ અવનવા વિડીયો માટે યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.